કર્ક રાશિમાં આ 5 ગ્રહો જે ભારતની કુંડળીમાં પડેલા છે, બરોબર તેની ઉપરથી જ્યારે જ્યારે રાહુ પસાર થયો છે કે ભારતના લગ્ન ભાવે રાહુ કેતુ પસાર થયો છે, ત્યારે ત્યારે ભારત પાકિસ્તાનનું ઘર્ષણ થયું છે અને ચરમસીમા સુધી પહોંચ્યું છે.
જી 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 પહોંચ્યું છે.
આ પણ ઘટના અત્યારે આપ દેશનો આક્રોશ જોવો છો તે પણ બરોબર યુદ્ધ જેવો છે, ભલે હજુ યુદ્ધ થયું નથી છતાં પણ ઘટના એવી બની ચૂકી છે.
યસ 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 હા જી જી ઓકે
ભારત દેશમાં મારા તમારા સહિત સમગ્ર લોકોના હૃદયમાં આવા ઝંઝાવાતો ચાલી રહ્યા છે.
હમ હમ જી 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 ઉકળી રહ્યું છે.
આપણું બ્લડ પણ ઉથામાં મારી રહ્યું છે.
યસ
આજ બતાવે છે આ ગ્રહોના સંકેત.
હમ જી
અત્યારે હાલમાં પણ એ જ ત્રીજા ભાવેથી કર્કનો રાહુ પસાર થઈ રહ્યો છે અને 8મી માર્ચ સુધી પસાર થવાનો હજુ બાકી છે.
હા યસ જી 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 ઓકે યસ યસ હા
એટલે એવું કહી શકાય કે હજુ તેનું કામ બાકી છે. પાકિસ્તાન જ કોઈ નાની મોટી હજુ પણ કંઈ અવરચંડાઈ કરે અથવા તો આ જે ઘટના બની તેનો ભારત કે ભારતના જવાનો કંઈ પણ જવાબ આપે, નાનું મોટું છમકલું નહીં પણ નાનું મોટું યુદ્ધ જેવું કોઈ કાર્ય હજુ પણ 8મી માર્ચ પહેલાં થઈ શકે છે.
જી બરાબર જી હા યસ હમ જી હા યસ હમ હમ જી
અને તે જ આપણને હજુ પણ આ રાહુ જે પસાર થઈ રહ્યો છે કર્કનો, જેણે ભૂતકાળમાં મોટા ઘર્ષણો કરાવ્યા છે, તેવી જ ઘટના ફરી બનવા જઈ રહી છે.
હમ યસ જી ઓકે, પણ 8મી માર્ચ સુધી આપ કહો છો ચેતનભાઈ, એક સવાલ થાય છે કે અત્યારે ભારતની ભૂમિકા શું જોઈ શકીએ છીએ આપણે? ભારત જવાબ આપવા માટે સક્ષમ છે એવું સમય અનુસાર માની શકીએ ખરી આપણે?
જો આપણે એવું વાત કરીએ કે ખરેખર વર્તમાન ગોચરનો સમય શું છે, તો ખરેખર અત્યારે મેષનો મંગળ ચાલી રહ્યો.
જી જી ઓકે
મેષ મંગળને સેનાપતિ ગ્રહ કહ્યો છે, એટલે સૈન્ય, સૈન્યની તાકાત, પોલીસ, પોલીસની તાકાત, જવાન, જવાનની તાકાત, એ તમામ રીતે મેષ રાશિમાં મંગળ જ્યારે હોય ત્યારે તેને સ્વગૃહી કહેવામાં આવે છે, બળવાન કહેવામાં આવે.
બિલકુલ જી હમ યસ હમ જી હમ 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 બરાબર છે.
એટલે ચોક્કસ એવું કહી શકાય કે તમામ રીતે આપણે સંરક્ષણની દ્રષ્ટિએ સક્ષમ છીએ.
હમ હમ યસ જી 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 જી
સૈનિક આપણો જવાન છે, તૈયાર છે, યુદ્ધ માટે તૈયાર છે, જબરજસ્ત યુદ્ધ કરી શકે છે, તેવી તેનામાં તાકાત છે.
હમ જી
બીજી આપણે વાત કરીએ, અત્યારે વૃશ્ચિકનો ગુરુ ચાલે છે, તે આઝાદ ભારતના લગ્ન સ્થાનને વૃષભને જોવે છે.
યસ હમ હમ હમ
એવું કહેવાય કે અત્યારે જો આપણે કંઈ પણ કરીએ ને, ઓછામાં ઓછી જાનહાની આપણી થાય, ઓછામાં ઓછું નુકસાન આપણને થાય ને વિજય આપણને મળી શકે.
જી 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 બરાબર છે. મળે. હમ
ત્રીજી આપણે વાત કરીએ કે ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે થયું છે ત્યારે આ રાહુ અને કેતુ કર્ક અને મકર સાથે સંબંધિત હતા, જે અત્યારે પણ છે.
હા યસ યસ જી હમ હમ
તે એવું ચોક્કસ બતાવે છે કે ભૂતકાળમાં પણ આપણે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યો હતો, જેમ છેલ્લે કારગિલમાં આપ્યો, એ તમામ અત્યારે મારા તમારા બધા લોકોને યાદ છે.
હમ જી યસ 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 જી જી જી
આવો જ ફરી જવાબ આપણે આપી શકીએ તેટલા કાબેલ અત્યારે આપણે છીએ.
હમ હમ
જે કારગિલ વખતે રાહુ કેતુ હતા તે જ અત્યારે છે.
ઓકે
માટે જરા પણ સંકોચ રાખ્યા વગર જો પણ કંઈ પણ કાર્ય કરવું હોય તે ગ્રહો જ કરાવશે.
જી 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 હમ
બીજી રીતે આપણે વાત કરીએ કે સમય અને સંજોગો આપણને ખરેખર આશીર્વાદ આપી રહ્યા છે કે આપણે આ સમયે જો સાહસ દાખવી અને કંઈ પણ કરીએ તો વિજય હંમેશા આપણો છે, અને એવું આપણે જવાબ આપી શકીશું કે ભવિષ્ય ફરી આવી કોઈ પણ અવરચંડાઈ કરવાનું પડોશી દેશ ભૂલી જશે, એટલે પાકિસ્તાન ભૂલી જશે.
જી જી હમ હમ જી હમ હમ ઓકે. તો ચેતનભાઈ, આગામી 8મી માર્ચ સુધી અથવા તો આગામી દિવસોનો અથવા આગામી સમયની વાત કરું તો આપ કોઈ આંકલન કરી શકો છો કે આગામી સમયમાં શું પરિસ્થિતિ સર્જાઈ શકશે?
જો હવે મુખ્યત્વે વાત કરીએ, જવાબ કંઈ પણ જો આપવાનો હશે અને જે એકદમ પોઝિટિવ, તો 8મી માર્ચ પહેલાં જ અપાઈ જશે અને કંઈ પણ મોટી નાની ઘટના બની શકે છે કે યુદ્ધ સમય, જ્યારે યુદ્ધ કારગિલનું પણ ખેલાયું હતું જ્યારે, ત્યારે આપણે સમગ્ર દેશમાં, સમગ્ર ન્યૂઝ મીડિયામાં, સમગ્ર ચેનલોમાં કે સમગ્ર માનવના ઘરે ઘરે એક જ ચર્ચા ચાલતી હતી કે જવાબ આપો, અને એ જ ફરી પુનરાવર્તન અત્યારે આ એકદમ આ ઘટના બની અને 2 દિવસમાં જ આ વાતાવરણ બની ગયું છે, 2-3 દિવસમાં, અને તમામે તમામ લોકો આ જ પ્રકારની તૈયારી કરી અને બેઠા છે, જાણે ઘરે ઘરે યુદ્ધ લડાઈ રહ્યું છે તેવી લોકો વાતો પણ કરી રહ્યા છે.
જી હા જી ઓકે જી હમ જી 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 હમ હમ હા, યસ યસ જી હા, બરાબર. હમ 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 ચોક્કસ, યસ યસ હમ જી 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 ઓકે યસ હા બિલકુલ
તો 8મી માર્ચ સુધીમાં કંઈ પણ થઈ શકે છે ચોક્કસ. બીજું, 8મી માર્ચ બાદ પણ અત્યારે જે ગ્રહો ચાલી રહ્યા છે, બીજી રીતે આપણે વાત કરીએ મંગળ મેષનો છે, ગુરુ વૃશ્ચિકનો છે, તો હંમેશા, અને શનિ અત્યારે ધનનો છે, ષડયંત્રકારી ષડયંત્ર કરવાના, પરંતુ આઝાદ ભારતની કુંડળીમાં જે શનિ છે એ યોગી ગ્રહ છે, એટલે અશુભ ફળ ઓછું અને સારું ફળ વધારે આપશે.
પણ હા, યસ જી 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 હા, યસ યસ જી હમ જી જી ચોક્કસ. હમ હમ જી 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 ઓકે
તો ચોક્કસ આપણે પણ તેમને કોઈ મોટો જવાબ આવતા વર્ષમાં પણ આપવા જઈ રહ્યા છીએ, વિચાર કરવાની જરૂર નથી.
હમ ઓકે. ચેતનભાઈ, 8મી માર્ચ સુધી જવાબ આપવાની આપ આશા રાખી રહ્યા છો, એ આશાને ખરેખર આપણે કેટલું મજબૂત રીતે માની શકીએ કે જવાબ મળશે ભારત તરફથી પાકિસ્તાનને કે આતંકવાદને? એક સવાલ. બીજો સવાલ, એ સમયે એવા કયા ગ્રહોની જોડાણ થશે કે ત્યારે ભારત જવાબ આપતું હશે?
જ્યારે આપણે વાત કરીએ છીએ કે મેન હંમેશા જ્યારે મોટા લાંબી અવધિના ગ્રહો જ્યારે સપોર્ટ કરતા હોય ને ત્યારે હંમેશા ચોક્કસ જવાબ અપાતો હોય છે.
જી હમ હમ
ધારો કે શનિ, ધારો કે રાહુ કેતુ, ધારો કે ગુરુ, આ ત્રણેય ગ્રહો લાંબી અવધિના છે.
જી જી બિલકુલ.
પરંતુ જ્યારે યુદ્ધ કે લડાઈ કરવાની હોય ત્યારે મંગળ મજબૂત હોવો જોઈએ.
ઓકે
તો મંગળ પણ હાલમાં મેષ રાશિમાં મજબૂત છે, સ્વગૃહી છે.
હમ જી
આમ એવું કહીએ કે ચારે ગ્રહો જે ખરેખર યુદ્ધ નિર્દેશક, ગુરુને આપણે ટાર્ગેટ ઓરિએન્ટેડ ગ્રહ કહેવાય, ઓછું નુકસાનના આશીર્વાદ આપનારો ગ્રહ કહેવાય.
હમ હમ યસ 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 હમ જી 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 હમ
હવે બીજી રીતે આપણે વાત કરીએ કે શનિ આઝાદ ભારતની કુંડળીનો યોગી ગ્રહ છે, તે પણ આપણને એક લક જેવું પરિણામ સારું આપી શકે છે.
હમ હમ યસ ઓકે હા
અને રાહુ અને કેતુ આપણી અત્યારે ફેવર કરી રહ્યા છે કે જે બંને એવું કહે છે કે અત્યારે આપણે પડોશને જવાબ આપીએ તો ભૂતકાળમાં જેમ તેના દાંત ખાટા કરેલા તેવું જ પરિણામ ફરી આપણને મળી શકે છે.
જી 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 હમ ઓકે.
અને સંજોગો પણ એવા છે કે ચોક્કસ આપણે જવાબ આપીશું.